અબડાસા કચ્છના નાનજી સેજપાલ લોહાણા મહાજન વાડી નલિયા ખાતે અલગ અલગ સોળ શાળાના દસ અને બારના વિદ્યાર્થીઓને શુભેચ્છા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત રાજ્યમાં માંડવી અને અબડાસા તાલુકામાં ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરતા સરકારી શાળાના તમામ બાળકો માટે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમારની પ્રેરણાથી કચ્છ જિલ્લા ગ્રામ્ય વિકાસ સમિતિ ગોધરા કચ્છના અરવિંદભાઈ જોશી તેમજ ચંદ્રકાંતભાઈ મોતાના સંકલનથી તેમને દાતાશ્રી નિશિત અને એજ્યુકેશન એન્ડ વેલફેર ફાઉન્ડેશન મુંબઈના હસ્તે શ્રીમતી નિશાબેન પિયુષભાઈ શાહ, ભાવનગર, મુંબઈ તથા શ્રીમતી જયાવંતીબેન વિજયશ્રી ટોપરાણીના હસ્તે નિરંજનાબેન અરવિંદ ટોપરાણા, મસ્કત માંડવીના દાન થકી અબડાસા તાલુકાના હાજાપર, નલિયા, વાકુ, નરેડી, વાયોર, ડુમરા, વિજાણ, કોઠારા, ગોયલ, કનકપર, સાંધાણ, કેરવાંડ, ઝંખો, વામોટી, નાની બાડિયા, આમરવાંઢ એમ કુલ સોળ શાળાના તમામ બાળકો માટે શુભેચ્છા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજનનું વ્યવસ્થાપન શ્રી બી કે સરકારી વિદ્યાલય ગોધરાના વર્ગ બેના આચાર્ય બ્રિજેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
સમગ્ર કચ્છની અંદર છેલ્લા પચીસ વર્ષથી, આ પચીસમું વર્ષ અમારે પૂર્ણ થશે અને આરોગ્ય, શૈક્ષણિક, પાણી, પર્યાવરણ, જવાનો માટે, દિવ્યાંગો માટે આ બધી પ્રવૃત્તિઓ દાતાઓના સહકારથી વર્ષોથી, પચીસ વર્ષથી ચાલે છે. આ અમારી, પહેલાં તો ક્લિયર કરી દઉં કે આ અમારી સંસ્થા નથી, આ એક અમારી સમિતિ છે અને સમિતિમાં નથી કોઈ બેંક એકાઉન્ટ, નથી કોઈ કોઈની પાસે લેવું, ખાલી વોટ્સઅપ ઉપર મેસેજ આપી અને આ કાર્યો છેલ્લા પચીસ વર્ષથી સમગ્ર કચ્છ માટે થઈ રહ્યા છે. પણ આ વખતે આપણા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારનો સંદેશો આવ્યો કે દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા આવી રહી છે માર્ચમાં, તો એમને કંઈક શુભેચ્છા માટે આપણે કંઈક કરીએ, વિચારીએ. જનરલી શુભેચ્છા માટે બાળકો માટે લોકો ઘણા વર્ષોથી, કારણ કે મેં એક્ઝામ આપી છે એસએસસી, તો મને ખ્યાલ છે, તો તે વખતે કોઈ ફૂલ આપી જાય, કોઈ પેપરમેન્ટ આપી જાય, પણ બ્રિજેશભાઈ એને સાથે બેસી અને નક્કી કર્યું કે કંઈક અલગથી કંઈક વિચારીએ અને કંઈક બાળકોને પ્રોત્સાહન મળે, તો બાળકોને ઉપયોગી પરીક્ષામાં જ થાય એવી વસ્તુ આપણે મુંબઈથી અમારા રાહબર ચંદ્રકાંતભાઈ મોતાની નિગરાની હેઠળ હોલસેલમાં આપણે મગાવી.